सुबह में राधा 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 नाम हो जाए।
किशोरी कुछ ऐसा इंतजाम हो जाए।
किशोरी कुछ ऐसा इंतजाम हो जाए।
श्री राधे।
શ્રી રાધે. વ્રજના ભક્તો જ્યારે રાધા કૃષ્ણની ઉપાસના કરે છે યુગલ સરકારની, અને રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ ભજતા ભજતા જ્યારે રાધા કૃષ્ણ યુગલ સ્વરૂપે એમની સામે પ્રગટ થાય, એટલે વ્રજ ભક્તોના હૃદયમાંથી એક ભાવ પ્રગટ થાય, પ્રેમ પ્રગટ થાય. અને ત્યારે એની વિનંતી કરે આ રાધા કૃષ્ણની, પ્રભુરનંદ કુમારમ સ્વામિની વૃષભાનુજા કૃતાર્થોહમ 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 ન સંશય. આ રાધા કૃષ્ણની ઉપાસના જ્યારે વ્રજભક્તો કરે છે અને એને જ્યારે ઝાંખી થાય છે, એની કૃષ્ણની રાધાની કરુણા કૃપા અનુગ્રહ પ્રાપ્ત થાય છે, મળે છે કૃપા એની, એના ઉપર પ્રસન્ન થાય છે, ત્યારે ભક્તો ત્રણ વાર એમ કહે કે કૃતાર્થોહમ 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 ન સંશય, કે હે ભગવાન અને હે ભગવતી રાધા કૃષ્ણ સ્વરૂપ યુગલ સરકાર, તમારા શરણે આવવાથી અમે કૃતાર્થ થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા. હે રાધાની આ વંદના છે.